મિત્રો, અર્જુનભાઈ નામના એક રિક્ષા ચાલકે આજે એક એવું કામ કરી બતાવ્યું જે જાણી તમે પણ ખુશ થઈ જશો. તો મિત્રો, અર્જુનભાઈ નામના રિક્ષા ચાલક જ્યારે આંબોલી કામરેજ ચોકડી પર હતા ત્યારે તેમણે કામરેજ ચોકડી પરની તાલુકા પંચાયત કચેરી સામે માતા પિતાથી વિખૂટું પડેલું એક ચાર વર્ષનું બાળક જોયું હતું. બાળક પર નજર પડતા જ તેઓ બાળક પાસે ગયા અને તરત તેમની રિક્ષામાં બેસાડી બાળકને કામરેજ પોલીસ મથકે લઈ ગયા હતા અને આ બાળકને કામરેજ પોલીસને સોંપ્યું હતું. મિત્રો, આ ઘટનાને ગંભીરતાથી લઈ કામરેજ પીઆઈ એડી ચાવડાએ પોલીસ સહિતની સી ટીમની અલગ અલગ ટુકડીઓ બનાવી બાળકના માતા પિતાની શોધખોળ ચાલુ કરી હતી. શોધખોળ બાદ આ બાળકના માતા પિતા મળી આવતા વિખૂટા પડેલા ચાર વર્ષના બાળકને તેના માતા પિતા સાથે સુખદ મિલન કરાવી પરત સોંપ્યું હતું, જે તમે ફોટામાં જોઈ શકો છો. મિત્રો, પોતાનું બાળક હેમખેમ મળી આવતા માતા પિતા બહુ ખુશ થઈ ગયા હતા. તો મિત્રો, અર્જુનભાઈ નામના રિક્ષા ચાલકનું આ કામ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.